બ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મહાદેવ મહાદેવ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં જશો? હું પણ મજામાં જ છું. સવાર સવારમાં જાગી ગયા. ગુડ મોર્નિંગ તમને બધાને. જાગીને આપણે આવી ગયા પિન્ટુ કાકા પાસે. પિન્ટુ કાકા, હાલો ને ભાઈ, આ જવાનું છે કે?
હા, આવવાનું છે, પણ આજે શું છે, ગાડી લઈને આવવાનું છે ભાઈ.
હા.
એક છોકરો આવે છે તો ગાડી લઈને આવી તો રિટર્નમાં પછી ટેમ્પામાં
આવું ને એ વાત હાચી છે. કાંઈ વાંધો નહીં, ચાલો તો હવે આપણે પાછા હોઈએ છીએ એકચ્યુઅલીમાં. ચાલો, કેમ કે હવે તો હે હા, માવો બાવો ખાતા જઈને પછી આપણે હોઈએ જઈએ, કેમ કે બહુ વહેલા જવું પડે એકચ્યુઅલીમાં, સમજાઈ ગયું? કાંઈ વાંધો નહીં. ચાલો આપણે તળાજે જઈને પાછા કન્ટિન્યુ વ્લોગ કરવી. કેલો બોલો, કેમ કે આજે છે શુક્રવાર એટલે આજ છે પાવડકા. એ ભવદીપભાઈ, એ ભવદીપભાઈ, તમે અમને ફોને ન કર્યો? હે, તમે અમને ફોને ન કર્યો? લાઈટ વહી ગઈ તો તે હે ફોન તો કરે ને મોડો ભાઈ.
હું એ વાગ્યો છું.
એવું છે, કાંઈ વાંધો નહીં. ચાલો, આજ શુક્રવાર છે તો આપણને દિનેશભાઈ આજે ફોને નથી કર્યો. દિનેશભાઈ, તમે છેતરી ગયા હો ભાઈ અમને. હમ આવી ગયો ને આજ હું વહેલા આવી ગયો, નકર હું આજ વહેલા આવી ગયો, નકર તો મારું કામ થઈ જાય. કાંઈ વાંધો નહીં. ચાલો, આજ લાઈટ નથી, શુક્રવાર છે, ફૂલ મોજ કરી નાખવી આજના દિવસમાં, એવું કાપ છે. ચાલો, બિપિનભાઈ, વિડીયો એડિટ કરવાનું, હું તમારે શું કરવાનું છે?
મારે એલા ભાઈ કેપ્ટનમાં ચાલુ નથી થતું, શું કરવું હવે?
તો હવે એક કામ કરો, ડિલીટ કરી ગયો. આપણે કાલે પાછું મારામાંથી નાખ્યું હતું ને પાછું નાખવી.
હાલો.
VPN એમ કરવી, તમારા ભાઈ ગયો તો ખુલ્લી જાય.
એવું કઈ કરવું પડશે, નકર આ નહીં સેટિંગ.
હા, કાલ કેટલી વાર મહેનત કરી આપણે, કેટલી વાર કેપ કટ કરી?
500 વખત નાખ્યું, મેળ જ ન આવ્યો.
મેલ જ નથી આવતો. કાંઈ વાંધો નહીં, ચાલો આપણે બીજી વાર પણ ટ્રાય મારી. બિપિનભાઈ શું કે એ જોવી હવે બિપિન.
હું કે જતાઈ ગયા બીજું.
તમે ડિલીટ કરો ને, હું જોઉં છું આમ.
કયો ડિલીટ કરો આવડો આ?
આ કેપ કટ ડિલીટ કરી નાખો. ચાલો, પછી આપણા માથે નાખી દઈ. બધા કારીગરો લખડે હો. કોઈ આમ કોઈની કદર છે કારીગરો ને અત્યારે આમ બધા કેવા લખડે જો. એક આ દિનેશભાઈ અહીંયા બેઠા, બિપિનભાઈ અહીંયા ઊભા, હા ભાઈ અહીંયા ઊભા, ઓલા પેલા આખી દુકાન પડી ગઈ છે. કાંઈ વાંધો નહીં, ચાલો બિપિનભાઈને આપણું કામ કરવી, એનું કાંઈક થાય તો. કાલની મહેનત તો કરવી પણ થતું નથી. કાંઈ વાંધો નહીં, ચાલો બાકી તડકે તપ્યા. શું કહું દિનેશભાઈ? કાંઈ વાંધો નહીં, ચાલો. તમે જોઈ શકો છો. તો મિત્રો, આપણે નાસ્તો કરવા આવી ગયા છે. શું ખાવું? શું ખાવું? ઊંઝો પૂરી ખાવું કે શાક પૂરી ખાવી કે દાળ પૂરી ખાવી? શું ખાવું? હે જગાભાઈ, શું ખાવાનું છે? શાક પૂરી ખાવી કે ઊંધિયું પૂરી? શું ખાવું વિશાલભાઈ?
આપણે આપણે દાળ પૂરી.
હા. દાળ પૂરી. ભાઈ તમારે? તમારે હે તમારે છે ભાઈ?
શાકપુરી હાલી જાય આપણે.
શાકપુરી તો આપણે ભાઈ શાકપુરી હાલી જાય. એ ભાઈ, હું કયો ને તમારા ભાઈ વાટે છે, ઓલા ભાઈ જો,
એ જેમ ખવડાવવા મંગાવવાનું
ઓલા ભાઈ વાટે છે લો ને.
ખવડાવવા નહીં, તું લાવ્યો છો બધાને અહીંયા.
ના લાવો ભાઈ, મારા પૈસા છે નહીં.
હા, તો બધા પૈસાની વાત કરે છે નહીં.
ખવડાવ મંગાવ.
તો મિત્રો, આપણે સમોસા મંગાવી લીધા. આ બીજાનું કોઈને નહોતું ખાવું. કેમ કઈ દાલપુરી નું નહોતું ખાવું કે સમોસા જ તે ટિફિનમાં આવેલી છે કા? હજે ભાઈ અમુ તો કાંઈ વાંધો નહીં. ચાલો હવે આપણે સમોસા ખાઈ લઈએ. તમે બધા નાસ્તો કરવો હોય તો આવો, આપણે બધા નાસ્તો કરી લેવી. જુઓ તમે, કાંઈ ઘટે જ નહીં.
હું પેલા પકો ગાંડા શું કરતા ખબર?
મરચા, સલાડ, આમ કાંઈ વાંધો નહીં.
રોજ રોજ ટિફિન લાવી, ટિફિન લઈને વહી જાવી ઓલા આપણા ગાંધીને પૂતળું ના 20 20 રૂપિયાની ઊંધી શાક લેવી ને બ્રેડની શાક રોટલી
ચાલો હવે આપણે બધા નાસ્તો કરી લેવી. થોડોક નાસ્તો કરીને પછી પાછા મળી. તો અમારે ભાઈ તાજું તાજું જ બનાવો, કાંઈ ઘટે જ નહીં. કાંઈ વાંધો નહીં. ચાલો હવે આપણે નાસ્તો કરી લેવી. તમારે બધાને કરવો હોય તો તમે બધા પણ આવો.
ભાઈ નાક દે મિક.
તો મિત્રો જો આ ભાઈ હજી ખાઈ લઈ છે, હજી આ ભાઈએ ખાધું નથી. કેટલું ખાવું પણ કેટલું ખાવું એ ભાઈ. જો ઈ ખાય કેમ, જો જો.
હા, કેટલા શું છે? 17મું.
હા, 17મું સમોસું છે. ના ના, 17મું કે 18મું? કેટલામું છે?
બાવી.
ના, આમ એમ નહીં, પણ આ આટલું બધું થોડુંક હોય, આ મરસા ને એવું આ આમ ખવાય. ઓલા ભાઈ ભાળી જાય તો એ તે ખીજા હે. આમ જોવો તો ખરી, પણ એ વિશાલભાઈ, આમ જોવો તો કેવું ખાધું, કેટલા બધા.
મરસા તો જો કેટલા ખાઈ ગયો ઈ મરસા.
પણ આમ તો જોવો, આ
નિરાતે ખાવા દે ને ભાઈ.
જોવો, એ હજી તો ઈ મરસા ગોતે. જોવો લો, આમ શું જોવા જોવો ઈ કેમ ખાય કેમ. અરે ભાઈ, આમ કાંઈક કયો, આમ જોવો, આમ કાંઈક કયો હવે.
ખાવા દે ને યાર, ખાવા દે ને.
આમ એ પણ એટલા બધા ન હોય પછી કાંઈક હદ બાળ્યું હોય એમ એટલું બધું ન ખાવાનું હોય.
બધા પણ ન હોય બકા, ગેટ બાર હોય. 17 સમોસા ખાઈ ગયો.
17 સમોસા કઈ આ કઈ માણાની ઓલી છે? હે, આ કાંઈક ઓલું છે.
બિલ તો લઈ આવો.
બીર તમારે જ દેવાનું છે, નકર વાસણ ધોઈ નાખો. બીર તમારે જ દેવાનું છે, નકર વાસણ ધોઈ નાખો. હાલો, બીર તમે દઈ ગયો, નકર વાસણ ધોઈ નાખો. વાસણ ધોવાના છે આજ, પાકું છે. આબલું ન કરતા.
આખી દુકાન ખરીદી રહ્યો એવો
હે,
આખી, હા, હકીકત આખી દુકાન ખરીદી એટલા પૈસા છે એની પાસે.
કોને? આની પાસે ને? હા, એટલા પૈસા છે આની પાસે જ તે ને.
આની પાસે નહીં, એટલે આની પાસે, એની પાસે નહીં.
એની વાઈફ પાસે કેટલાનો હાલ છે?
1.5 લાખ નો.
હા, 1.5 લાખનો. આ ભાઈ પાસે કેટલાનો?
ઈ તો આજે અમને લીધો, એને કેટલા લીધો? એક ને 20 માં.
પણ આ એટલું બધું ન ખાવાનું હોય, એટલું બધું ન ખાવાનું હોય.
180. હાલે ના તો જો ઊભા ના થાય, ઊભા
હોય બાપા, એ હારી નથી. જો ઈ કેમ જાય, જો લાજા લાજા.
ના થઈ એક તો.
કાંઈ વાંધો નહીં, ચાલો આ બધા બી બી દઈ દો. જો ઈ ભાઈ પાણી કેમ પીવે જો. કાંઈ વાંધો નહીં, ચાલો.
એ આમ છે જ કા ઠંડુ પાણી ઉપર.
કાંઈ વાંધો નહીં, ચાલો હવે આપણે આ બધા દઈ દે, પછી આપણે જઈ પાછા કારખાના. લાઈટ તો નથી રે
લાઈટ તો નથી આજ.
આજ, નકર ઘરે વયું જવાનું છે. કાંઈ વાંધો નહીં, ચલો કન્ટિન્યુ ઓળખમાં બનાવી લેજો. તો બહુ મસ્ત નથી કરવાની. હાલો પૈસા ગયો ને કરો, નકર વાસણ ધોવા મળો. હાલો
17 સમોસા વસૂલ કરો.
17 સમોસાના પૈસા દેવા માંડો, નકર વાસણ ધોવા માંડો.
હા, હાલો ભાગી હવે.
હાલો
કેમ બોલ, કેમ બોલ, આપણો રસ્તો કેમ બોલ,
હું કયો?
આપણો રસ્તો કેમ બોલ?
પૈસા આવે.
નથી પૈસા હું.
હા, તો વાસણ ધોવા મળે. હા વાહ વાહ અજય ભાઈ વાહ. શું કરવાનું છે આપણે?
હવે ભીડ ભીડ લઈ આવે એને પાછું.
આપણે પૈસા નહીં વાપરી બરોબર, આપણે વાસણ ધોવા મળશે.
હા. હા બા, આપણે તો એ વાતની પેલા જ કીધું હતું ને નાખીને.
સમોસા કોને ખાધા બરોબર બે?
ઠીક હે.
હા જે વધારે સમોસા ખાધા હોય. મેં તો ભાઈ એક ને અડધું ખાધું.
મેં એક જ ખાધું.
એક જ ખાધું. તમે?
મેં ચાર.
ચાર થઈ ગયા? ખોટું બોલો.
બે.
બે ખાધા. તમે?
માવો લાવો ને મોટો ઓલો.
તમે?
મેં એક દોઢ જ ખાધું, એક ખાધું.
તમે?
લા ભાઈ હલતું.
વાંધો નહીં, ચાલો. આ ભાઈ છે ને એ કરશે, બાકી પૈસા તો આ ભાઈને જ દેવાના. અજય ભાઈ એ નહીં દે કે મારે નથી દેવાના ને આ ભાઈને નથી દેવાના છે, તો આ ભાઈને જ દે.
આપણે ક્યાં કોઈનું રાખ્યું
એની વાઈફે ખાલી બગસરાનો, એની વાઈફે
લઈ લેજો ભાઈ.
કે છે જોઈએ હું કે.
હું.
આપણે ક્યાં કોઈનું રાખ્યું કે રાખશું, લઈ લેજો પછી
હા વાહ, એ એની વાઈફે ખાલી બગસરાનું ઓળું માગ્યું હતું. હું માગ્યું હતું? દોડો માગ્યો હતો એક, આ તો સોનાનો કરીને આપી દીધો. પતિ પરમેશ્વર. પેલા પુષ્પા ભાવ ઓલું માગ્યું હતું.
પૈસાનું વાણ માન્ય.
પુષ્પા નહીં, પુષ્પાએ સીએમ નો ફોટો માગ્યો હતો, આખો સીએમ બદલાવી નાખ્યો, એવું કર્યું આ. તો મિત્રો લાઈટ આવી ગઈ છે, લાઈટ આવી ગઈ છે ને હવે આપણે જવાનું છે માથે. અજયભાઈ આવી ગયા. અજયભાઈ નાસ્તો બહુ આપ્યો. ઓલા ભાઈએ પૈસા ન આપ્યો, પણ તમે ભાઈ આ ભાઈએ પૈસા આપ્યા આજનો નાસ્તો. આબરૂ કાઢી. આ ભાઈએ પૈસા આપ્યા હતા. કઈ વાંધો નહીં. ચાલો લાઈટ આવી ગઈ છે ને હવે ગમવા માંડી, કેમ કે આમ તો સારું થયું લાઈટ આવી ગઈ ને. રવિવારે નકર રજા ન લે. કઈ વાંધો નહીં. ચાલો હવે પીલા ઘસવા માંડી. બહુ મોજ કરી લીધી કાવી છે ભાઈ. હાલો માવ બહુ ખાઈ લીધું. બધા જમી રહ્યા છે, આપણે જમી લીધું છે. જુઓ તમે, આવો કંઈક નજારો છે. કેટલા વાગે? 10:30 વાગે લેટ આવી હતી. એ બધા જમે છે, આપણે બધા જમી લીધું, મેં જમી લીધું છે. જો બધા જમે છે, એ બધા જમે છે, બલાસ ને એવું બધું મારે છે. આપણે જમી લીધું. અમારા જગદીશભાઈ જુઓ, કેમ જગદીશભાઈ અહીં બેસી ગયા?
થાકી ગયા હવે, થાકી ગયા.
હે, ફુવા નથી આવું? જો આવો કંઈક તડકો પડે છે. કાંઈ વાંધો નહીં, ચાલો હવે આપણે પણ સુઈ જવી ઘડીક વાર, સુઈને પછી ઘડીક વાર મળવી પાછું. તો મિત્રો આપણે નીચે ઉતરી ગયા છીએ, 6 વાગી ગયા છે. તમે જોઈ શકો છો આજે આપણે નીચે ઉતરી ગયા છે. આજ તો કોને ખબર ઓલો કાંઈક વયો ગયો છે, હીલો ઉડાડીને હીલો ખોયો ઉડી ગયો કે કાંઈક વયો ગયો છે, કાંઈ દેખાતો નથી, કોને ખબર. ચાલો આજ તો 6 વાગી ગયા ને આપણે નીચે ઉતરી ગયા છે. બહારનો કઈ નજારો કઈ જોઈ લો, બહાર છે કે બહાર તો નથી. કાંઈ વાંધો, ચાલો ગાડી આપણે લૂછીને બૂછીને બહાર બહાર કાઢવી, બહાર કાઢવી પછી જોવી કે શું થાય છે. હજી તો આપણે એક વસ્તુ લેવા જવાનું છે, તમને પણ ના પણ મુલાકાત કરાવું. કાંઈ વાંધો નહીં, ચાલો કન્ટિન્યુ વ્લોગમાં બનાવી લેજો. ચેનલમાં પહેલું વાર હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. આપણે ગાડી બાડી લૂછી નાખી. ચાલો ઊભા છે ચોકડીએ. હવે આપણે જવાનું છે એક વસ્તુ લઈ આવી. ચાલો, તમને વસ્તુ લેવાની જાવી ના મળવી. જવો, આમ તળાજાનો ડુંગરો કેવો મસ્ત લાગે, ચોક કેવો તો કાંઈ ઘટે જ નહીં. ચાલો તો હવે આપણે વસ્તુ લેવા જવી, એ દેખાડું તમને. બાકી તો એટલામાં કાંઈ નહોતું.